Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરાળી સામાની ખીર. તેના માટે આ બે ત્રણથી ચાર ચમચી મેં આ સામો લીધેલો છે, અડધો લીટર દૂધ લીધેલું છે. હવે આપણે દૂધને ગરમ થવા મૂકી દઈશું. દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એમાં સામો નાખી દઈશું. આ દૂધ ગરમ થઈ ગયું છે, હવે આપણે સામો નાખી દઈશું એમાં. અને સામાને આપણે દૂધમાં જ ચડવા દેવાનું છે, આપણે પાણી નાખેલું નથી. આ રીતે ઉકળી ગયો છે સરસ સામો આપણો અને સરસ ચડવા પણ લાગ્યો છે. તમે જોઈ શકો છો, સરસ ચડી ગયો છે સામો. હવે આપણે એમાં ખાંડ નાખીશું. આજે ચાર પાંચ ચારથી પાંચ ચમચી ખાંડ નાખવાની છે. તમારે જેવું ગળ્યું ખાતા હોય એ રીતના આપણે ખાંડ નાખવાની. હવે આપણે થોડું એમાં કેસર નાખીશું. એને હલાવતા રહીશું. હવે આપણે એમાં થોડા કાજુ બદામ નાખીશું. હવે મિક્સ કરતા રહીશું સરસ. આપની ખીર એકદમ સરસ ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. આપની ખીર એકદમ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આપણે સર્વ કરીશું. આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે કાજુ બદામ નાખીશું. બેથી ત્રણ ત્રણ કેસરના પણ નાખીશું. આપની ફરાળી સામાની ખીર તૈયાર છે. અમારી રેસીપી તમને પસંદ હોય લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.